હાજીપીર ખાતે મેળા બંદોબસ્તમાં ફરજમાં રહેલ દયાપરના બે હોમગાર્ડ સભ્યો પોતાની ફરજ પૂરી કરી રાત્રિના 8 વાગ્યે બાઇકથી જતા હતા, ત્યારે હાજીપીરથી 2 કિલોમીટર દૂર સ્વિફ્ટ ગાડીએ અડફેટે લેતા બંને સભ્યોને ઈજાઓ પહોંચી હતી. આ બનાવની જાણ થતાં જ દયાપરના ઓફિસર કમાન્ડિંગ અને બંને સભ્યોના મોટા ભાઈ જેઠુભા જાડેજાએ 108ની મદદથી ભુજ જીકે જનરલ હોસ્પિટલ ખાતે બંનેને લઈ આવતા હોવાનું ટેલિફોનિક જાણ કરતા જીકે જનરલ હોસ્પિટલ ખાતે પશ્ચિમ કચ્છ જિલ્લાના જિલ્લા હોમગાર્ડ કમાન્ડન્ટ શ્રી મનીષ બારોટ, ભુજ શહેર ઓફિસર કમાન્ડિંગ શ્રી વારિસ કે પટણી તેમજ પ્લાટૂન સાર્જન્ટ ગૌરંગ જોશી તેમજ હોમગાર્ડ સભ્ય મંથન આરગોર તથા ખોડુભા જાડેજા તાત્કાલિક પહોંચી ગયા હતા અને બંનેને ત્યાં ઇજાગ્રસ્તોની પૂછપરછ કરી આશ્વાસન આપ્યું હતું.
ગત રાત્રિના રોજ હાજીપીર ખાતે અમારા હોમગાર્ડ જવાનો બંદોબસ્તમાં હતા ત્યારે તેમની ફરજ પૂરી કરી મનુભા જાડેજા તથા તેમના ભાઈ રામસંગસિંહ જાડેજા તેમની ફરજ પૂરી કરી અને જમવા માટે નીકળી રહ્યા હતા ત્યારે પૂર ઝડપે આવી રહેલી સ્વિફ્ટ કાર થી તેઓ એમની હોન્ડાથી અથડાણા અને અકસ્માત થયેલ. તેમની જાણ દયાપરના ઓસી એમના ભાઈએ છે, એમને તાત્કાલિક અમને જાણ કરતા આશરે 2 વાગ્યે જીકે દરમિયાન એ લોકોને એડમિટ કરવામાં આવ્યા અને ડૉક્ટર હાજર રહેલા તબીબોએ તેમની સારવાર કરેલ. ના, એમના જણાવ્યા મુજબ સ્વિફ્ટ કાર હતી, પણ રાત્રિ દરમિયાન તો પહેલે તો એમની તબિયતનું અમે કરી, ડૉક્ટરો પાસે સલાહ લઈ અને તેમનું સીટી સ્કેન અને આ એક્સરે જેવી તાત્કાલિક સારવાર કરવામાં આવી અને આગળની કાર્યવાહી માટે હવે એ ગત રાત્રિના રોજ જ એમરજન્સી થઈ ગઈ હતી અને આજ બપોર બાદ એ લોકોનું ફરિયાદ કરેલ છે.